નમસ્કાર વાલા ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલમાં જે વિદ્યા સહાયક ભરતી ધોરણ 1થી 5ની ચાલી રહી છે, એની અંદર રોજે રોજ 200 જેટલા ઉમેદવારો બોલાવવામાં આવે છે અને એની અંદરથી આપણે રોજના જે 200 ઉમેદવારોની અંદર અપડેટ મેળવીએ છીએ કે કેટલા ઉમેદવારો હાજર રહ્યા અને કેટલા ગેરહાજર રહ્યા. તો જે અપડેટ છે ગઈકાલની છે, 20/6/2025. તો જેની અંદર 200 ઉમેદવારો બોલાવવામાં આવ્યા હતા અને એની અંદરથી 177 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી લીધી છે, જેની અંદરથી 123 ઉમેદવારો જે છે એ ગેરહાજર રહ્યા છે. અને 20 જૂનના અંતે જે ખાલી જગ્યાઓ છે એ આપણે જોઈએ તો ઓપન કેટેગરીમાં 1719 જગ્યાઓ હજી પણ ખાલી છે. અનુસૂચિત જાતિની અંદર જોઈએ તો 179 સીટો ખાલી છે. અનુસૂચિત જનજાતિ કેટેગરીની જોઈએ તો 622 સીટો હજી પણ ખાલી છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોની જો સીટો જોઈએ એસઈબીસી કેટેગરીની તો 292 સીટો હજી પણ ખાલી છે. આર્થિક રીતે નબળા વિભાગના ઉમેદવારો એટલે કે જે ઈડબ્લ્યુએસ 290 સીટો હજી ખાલી છે. કુલ ખાલી સીટો છે એ 3102. હવે કુલ અત્યાર સુધી 2000 ઉમેદવારો બોલાવવામાં આવ્યા હતા, જેની અંદરથી 1532 ઉમેદવારો જિલ્લા પસંદગી કરી લીધી છે અને 468 જેટલા ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. તો મિત્રો, આ હતા ગઈકાલના વિદ્યાસહાયક ભરતીના ન્યૂઝના અપડેટ. આવા જ અપડેટ મેળવવા માટે તમે મારી સાથે જોડાયેલા રહેશો અને ચેનલને હજી સુધી જો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત.